સટ્ટા કિંગ ગજુ ટેલરને લઈને સુરતથી આ મહત્વના સમાચાર કહી શકાય, કારણ કે એક બાદ એક સટ્ટા કિંગના રાઝ ખુલી રહ્યા છે. સટ્ટા કિંગ ગજુ ટેલરનું વિદેશમાં પણ મોટું નેટવર્ક હોવાનો થયો છે ખુલાસો. આ સાથે જ વિદેશમાં પણ વિલા ધરાવે છે આજ સટ્ટા કિંગ ગજુ ટેલર. કોર્પોરેટ ઓફિસને ટક્કર મારે તેવી છે સટ્ટા કિંગની ઓફિસ. સટ્ટા કિંગ ગજુ ટેલર પાસે એક હજારથી વધુ તો આઈડી છે. સટ્ટા કૌભાંડી ગજુ ટેલરનું છે એક અલગ જ સામ્રાજ્ય. ખાખી અને ખાદી સાથે આજ સટ્ટા કિંગ ગરબો પણ ધરાવી રહ્યો છે. ખાખી અને ખાદી સાથે ગરબો રાખવામાં પણ માહિર છે આ સટ્ટા કિંગ ગજુ ટેલર, કે જેના એક બાદ એક નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સુરતથી સંવાદદાતા રાબિયા. રાબિયા, સટ્ટા કિંગ ગજુ ટેલરના નીત નવા ખુલાસા થઈ રહ્યા છે, શું વધુ અપડેટ?
જાગૃતિ, જ્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સત્તા કિંગ ગજુ ટેલરની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ તેની પૂછપરછની સાથે અનેક જે સત્તાઓ છે એનો પર્દાફાશ છે. હજારથી વધુ જે છે તેઓ સત્તા ચલાવતો હતો, એટલે કહી કહી શકાય કે અનેક જે લાઈવ ગેમ હતી, ક્રિકેટ હતી કે વિવિધ જે ગેમો હતી એની ઉપર એ સટ્ટો ચલાવતો હતો. અને આ સટ્ટા ચલાવવાને લઈને કહી શકાય કે પોલીસની સાથે પણ કે મોટા અધિકારીઓ સાથે કે અન્ય જે લોકો હોય એમની સાથે પણ એના સંપર્કમાં રહેતો હતો. મસ્ત મોટા મોંઘા ધાટટીઓને એ ગિફ્ટ આપતો હતો અને તેમને શીશામાં ઉતારતો હતો અને તેમની સાથે સારું રાખતો હતો. પરંતુ એ રીલ્સ બનાવવાનો પણ શોખીન હતો જાગૃતિ, જેથી જો એના સોશિયલ મીડિયા અકાઉન્ટની જો તપાસ કરવામાં આવે ને તો ત્યાંથી પણ એક મસ્ત મોટું નેટવર્ક અથવા મોટા ખુલાસા થઈ શકે છે. કારણ કે એની જે બેઠક હતી એ અડાજણની બેઠક હતી અને એની મસ્ત મોટી ઓફિસ હતી વેસુ વીઆઈપી પર. ત્યારે જે બેઠકની અંદર એના જે મિત્રો હતા, જે રોમિલ છે, જે અડાજણમાં જે બેઠક છે, એ તમામ લોકોની જો પણ પૂછપરછ કરવામાં આવે અથવા એમની ઉપર પણ એક નજર નાખવામાં આવે ને ત્યારે પણ પોલીસને એક મસ્ત મોટા જે કહી શકાય કે જે ખુલાસા છે એ થઈ શકે છે. આ સાથે જ જે નાણાં એ આ સટ્ટામાં કમાતો હતો, ત્યારબાદ એ નાણાંથી એણે વિદેશોની અંદર જે છે એ તો સરહદ પર પાર કરી ગયો છે આ સટ્ટાની અંદર, એવું પણ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જ્યારે થાઈલેન્ડ છે, બેંકોક છે, અમુક જે જગ્યાઓ છે ત્યાં પણ એણે પોતાના વિલા લીધા હોય અને જે નાણાં એ સટ્ટામાંથી કમાતો હતો તેનાથી આ વિલા લીધા હોવાનું જાણવા મળ્યું છે. એટલે કે એણે જે બાર પૈસા મોકલ્યા છે એને લઈને એણે મની લોન્ડરિંગનો પણ એક ગુનો કર્યો હોય એવું પણ ક્યાંક કાયદો કહી રહ્યું છે. પરંતુ જો એની તપાસ પોલીસની સાથે ઈડી, ઇન્કમ ટેક્સ જો કરશે ને તો સરકારને પણ એક મસ્ત મોટી આવક થઈ શકે એવું પણ લોકો જણાવી રહ્યા છે. તો સાથે જ પોલીસ દ્વારા જે રીતના એના સટ્ટા પર દરોડા પાડવામાં આવ્યા, એની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ જે કેટલાક મોટા પર્દાફાશ જે છે સટ્ટાકાંડની અંદર થઈ રહ્યા છે, ત્યારે કેટલાક પોલીસની સાથે પણ સંબંધ ધરાવતો હોય એવું પણ એની રીલ્સની ઉપરથી કેટલાક લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. પણ આશ્ચર્યની વાત એ છે કે સુરતના જ્યારે વેસુ વિસ્તારમાં, વેસુમાં આવેલી એની જે ઓફિસ હતી, હાઈટેક ઓફિસ જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી કે એક માણસ જ્યારે સુરતમાં રહેતો હોય, વ્યવહારિક છે કે સટ્ટાનો આટલો મોટો જે બિઝનેસ ચલાવતો હતો, જે કાંડ કરતો હતો એને લઈને વિદેશોની અંદર પણ એને પોતાના વિલા, પોતાનું પર્સનલ બીચ આટલું બધું લઈ લીધું. આટલા છ થી સાત વર્ષની અંદર એ ક્યાંથી ક્યાં નીકળી ગયો છે અને ત્યારબાદ આ તમામ મિલકતો એણે માત્ર સુરતમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ એ જણાવે છે. એટલે હાલ પોલીસ દ્વારા જો તટસ્થ તપાસ કરવામાં આવે તો અન્ય નવા ખુલાસા, અન્ય કેટલાક નવા નેટવર્ક, આ તો માત્ર હજાર નેટવર્ક પકડાયા છે, એના કરતા પણ નવા નેટવર્કો બીજા પકડાઈ શકે.
જી
અને મની લોન્ડરિંગ માટે જે આપણે વાત કરી રહ્યા છે જાગૃતિ, એની અંદર પણ જો ઈડી તપાસ કરે તો કેટલીક સરકારને પણ આવક થઈ શકે છે. જી જાગૃતિ.
જી રાબિયા, સટ્ટા કિંગને લઈને મહત્વના અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું. તો સુરતમાં જ સટ્ટા કિંગ રમાયો અને તેને લઈને નિત નવા ખુલાસા થઈ રહ્યા છે.